નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ વિરમગામ રોડ ઉપર માંડલ વિદ્યુત બોર્ડની કચેરી પાસે રોડ ઉપર ડુંગળી ભરેલ ટ્રક પલટી મારી ગઈ. ભાવનગરથી નીકળેલ ડુંગળીની કેટલીક ટ્રકો અમદાવાદ વિરમગામ થઈ માંડલ રોડ ઉપરથી જલંધર પંજાબ તરફ જઈ રહી હતી. માંડલ નજીકની જીબી ઓફિસ પાસે અગમ્ય કારણોસર લોડિંગ ભરેલ ટ્રક ગાડી પલટી ખાઈ જતા રસ્તો થયો બ્લોક. ડુંગળી ભરેલી ટ્રકને અકસ્માત નડતા રોડ ડિવાઈડર ઉપરની સરકારી જાળી સહિત મિલકતને પણ નુકસાન થયું. મોડી રાત્રે 2:35 કલાક આસપાસ ડુંગળી ભરેલ ટ્રક મારી ગઈ હતી પલટી. સવારે પોલીસને જાણ થતાં પોલીસે રસ્તા ઉપરના ટ્રાફિક સહિતને દૂર કર્યો. મોડી રાતથી રોડ બ્લોક થતાં રસ્તો વન વે કરાયો. પોલીસ ઘટના સ્થળે પહોંચીને ટ્રકને ખસેડવા, ડુંગળીની ગુણોને ખસેડવા સહિતની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર, માંડલ.